આયુર્વેદિક દવાના નામે નકલી સ્ટીકરો લગાવી નશાયુક્ત કેફી પીણું વેચતા ત્રણ આરોપીને ઝડપ્યા છે. ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર બોટલમાં આલ્કોહોલ હોવાનું એફએસએલ રિપોર્ટમાં સામે આવતા પોલીસે પાંચેય ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી ત્રણ આરોપીની અટકાયતની ધરપકડ કરી છે. વંથલી ગુજરાતમાં આયુર્વેદિક દવાના નામે નશાનો કાળો કારોબાર કરતા ઈસમોને પકડી પાડવા જૂનાગઢ આઈજી અને એસપી દ્વારા સૂચના કરવામાં આવી હતી, જેને લઈ જૂનાગઢ પોલીસ દ્વારા પાનની દુકાનો, મેડિકલ તેમજ અન્ય ખાદ્ય સામગ્રીની દુકાનોમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. જેને લઈ વંથલી પોલીસ દ્વારા થોડો સમય પહેલા જ વંથલી વાલિયાવાડી વિસ્તારમાં બગીચાના ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે આયુર્વેદિક દવાનો લાખો રૂપિયાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો, જેમાં અલગ અલગ બ્રાન્ડ અને જુદા જુદા સ્ટીકરો લગાવેલી ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર આયુર્વેદિક દવાની બોટલ પકડી પાડવામાં આવી હતી.
ગઈ તારીખ ઓગણીસ સાત બે હજાર ત્રેવીસના રોજ વંથલી પોલીસને મળેલ હકીકતને આધારે વંથલી પોલીસે વંથલીના રહીશ આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયાની વાડીમાં રેડ કરતા ત્યાં અંદાજે જુદી જુદી બ્રાન્ડની સાતસો પંચોતેર ની જેટલી પેટીઓ અને અંદાજે એમાં ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર નંગ, જેની કિંમત ઓગણીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો સિરપ મળી આવેલો. જે અંગે પ્રાથમિક જાણવાજોગ તપાસ કરી વંથલી પોલીસે આગળની તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન તેવું જાણવા મળેલું કે જે કંપનીઓ જુદી જુદી બ્રાન્ડના સિરપ મળી આવેલા છે, જે કંપનીના બનાવટી સ્ટીકરો આરોપીઓ બનાવડાવી અને તેનો તેઓ જાણે છે કે આ બનાવટી છે, તેમ છતાં પણ તેનો ઉપયોગ કરી અને સિરપનું વેચાણ કરી નશાકારક અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. જે તપાસમાં ખુલતા વંથલી પોલીસ સ્ટેશને આરોપી આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયા, અબ્દુલ કાદિર મજીદ મુલતાની, સુજેર યુસુફભાઈ ગબ્બલ, અબ્બાસભાઈ કાથડભાઈ રાઉમા અને ફિરોજ અશરફ ચૌહાણ રહે રાજકોટ વાળા વિરુદ્ધ હાલ પાંચ આરોપી ઇસમ વિરુદ્ધ તેમજ તપાસમાં ખુલે તેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. તે પૈકી આરોપી આસિફભાઈ, સુજેરભાઈ અને અબ્બાસભાઈ એ ત્રણ આરોપીની હાલમાં ધરપકડ કરી અને અન્ય આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, બોટલો શેની હતી અને શેમાં ઉપયોગ થતો હતો?
આરોપી બોટલો છે જે સિરપ હાલમાં વેચાણ થતું હોય છે જુદી જુદી જગ્યાએ અને પાનવાળાને એ લોકો પણ વેચતા હોય છે, જે ખરેખર એ સિરપ છે પણ એ આયુર્વેદિક સિરપના નામે વેચાય છે. પણ ઘણી વખત એમાં હોય છે કે જે આયુર્વેદિક સિરપ નથી હોતું, પણ એમાં નશાકારક દ્રવ્યો પણ હોય છે અંદર અને એમાં અગિયાર ટકા સુધીનું સેલ્ફ જનરેટેડ આલ્કોહોલનું એ લોકો સ્ટીકર પણ મારતા હોય છે. એટલે મારી ખાસ તમામને નમ્ર વિનંતી છે જૂનાગઢની જનતા તેમજ સમગ્ર સમગ્ર ગુજરાતની જનતાને કે આવા નશાકારક અથવા આલ્કોહોલ સેલ્ફ જનરેટેડ આલ્સો આલ્કોહોલના જે સિરપ વેચાય છે તેનો ઉપયોગ બંધ કરે. જે કોઈપણ જાતનું આપણે શરીર માટે સ્વાસ્થ્ય નથી ને મોટાભાગના આવા ડુપ્લિકેટ જેવા પણ વેચાતા હોય છે.
તો મારી વિનંતી છે કે આવા કોઈ નશાકારક દ્રવ્યોમાં નું સેવન કરી પોતાની તંદુરસ્તી નહીં બગાડે અને સારું વસ્તુનું સેવન કરી અને સ્વાસ્થ્ય સુધારે.
સાહેબ, આજે વસ્તુ પકડાયેલી છે તો એફએસએલ બાદ એનો રિપોર્ટ આવ્યો છે, તો જે પ્રમાણે પ્રોહીનો ગુનો દાખલ કરવામાં આવે એ પ્રકારેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
જી, એમાં પ્રોહિબિશન કલમની એકની કલમ તેમજ બનાવટી સ્ટીકરો લગાડેલા છે તે તમામ આઈપીસીની કલમો હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા બાકી છે આરોપીઓ પકડવા?
હાલમાં ત્રણ આરોપીને ધરપકડ થઈ ગઈ છે, બે આરોપીને પકડવાના બાકી છે. તેમજ જો તપાસમાં જે વધુ એને સંડોવણી ખુલશે તે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.